નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચીસથી બારસો છવ્વીસ, ગોંડલમાં એક હજાર એકતાલીસથી બારસો એકાવન, જામનગરમાં અગિયારસો થી બારસો પાંચ, સાવરકુંડલામાં અગિયારસો પચાસથી બારસો, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો વીસ, જેતપુરમાં ચૌદસો એકાવનથી બારસો, ઉપલેટામાં બારસો થી બારસો ચોત્રીસ, વિસાવદરમાં નવસો પંચોતેરથી એક હજાર ને પંચોતેર, ધોરાજીમાં એક હજાર એક થી બારસો ને એક, અમરેલીમાં એક હજાર બોતેરથી બારસો તેર, કોડીનારમાં એક હજાર પચાસથી બારસો આઠ, હળવદમાં બારસો થી બારસો અડસઠ, જસદણમાં નવસો પચાસથી અગિયારસો પચાસ, બોટાદમાં બારસો થી બારસો એક, વાંકાનેરમાં બારસો આઠથી બારસો નવ, ભચાઉમાં બારસો પચાસથી બારસો સડસઠ, રાજુલામાં અગિયારસો એકાણું થી અગિયારસો બાણું, દશાડા પટડીમાં બારસો ચૌદથી બારસો વીસ, પાટણમાં બારસો પાંત્રીસથી બારસો સિત્તેર, મહેસાણામાં બારસો આડત્રીસથી બારસો સિત્તેર, વિજાપુરમાં બારસો બેતાલીસથી બારસો સિત્તેર, હારીજમાં બારસો ત્રીસથી બારસો પંચોતેર, માણસામાં બારસો ચાલીસથી બારસો સડસઠ, કડીમાં બારસો ત્રીસથી બારસો અઠ્ઠાવન, વિસનગરમાં બારસો અઠ્યાવીસથી બારસો બોતેર, તલોદમાં બારસો ત્રેપનથી બારસો પાસઠ, દહેગામમાં અગિયારસો એકોતેરથી બારસો પચીસ, વડાલીમાં બારસો થી બારસો ચાલીસ, સિદ્ધપુરમાં બારસો પાંત્રીસથી બારસો ઓગણસિત્તેર, હિંમતનગરમાં બારસો ત્રીસથી બારસો છપ્પન, કુકરવાડામાં બારસો આડત્રીસથી બારસો પંચાવન, ઘનસુરામાં બારસો થી બારસો પચાસ, ખેડબ્રહ્મામાં બારસો પચીસથી બારસો પાંત્રીસ, કપડવંજમાં અગિયારસો એંસી થી બારસો પચીસ, વિરમગામમાં બારસો પચીસથી બારસો છેતાલીસ, આંબલિયાસરમાં બારસો થી બારસો એકત્રીસ, સતલાસણામાં બારસો પંદરથી બારસો સોળ, પ્રાંતિજમાં બારસો ત્રીસથી બારસો સાઠ, સમીમાં બારસો સાઠથી બારસો પંચોતેર, ચાણસ્મા બારસો ચોવીસથી બારસો એકતાલીસ, દાહોદમાં અગિયારસો વીસથી અગિયારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.